ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં એક યુવાનની હત્યા, પોલીસે એક શખ્સને ઝડપી લીધો. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલમાં જાહેરમાં એક શખ્સની હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેને લઈને ડીએસપી અને ડીવાયએસપી, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલ નજીક વિશાલભાઈ બુધાભાઈ વાચા નામના યુવક ઉપર છડી જેવા હથિયારો વડે હુમલો કરાયો, જેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો દોડી આવ્યો હતો. 108ની રાહ જોયા વગર પોલીસ વાહનમાં યુવકને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલમાં મૃતકના બહેને જણાવ્યું હતું કે પાંચ જેટલા લોકોએ તેમના ભાઈ ઉપર છડી વડે હુમલો કરાયો હતો અને ડીએસપીએ જણાવ્યું કે ભાવનગરના ખેડૂતવાસમાં બુદ્ધદેવ સર્કલ પાસે વિશાળ અને રવિ નામના બે શખ્સો વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ મારામારી સર્જાઈ, જેમાં રવિ નામના શખ્સે વિશાલ નામના શખ્સ ઉપર છરી વડે હુમલો કરતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો. ત્યાં તે ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ પામ્યો હતો અને પોલીસ હાલ બનાવની પાછળનું કારણ શોધવા કાર્યવાહી કરી રહી છે અને પોલીસે આરોપી રવિને પણ ઝડપી લીધો છે.
ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલની પાસે આજે સાંજે 6:30 વાગ્યાની આસપાસ વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડા દરમિયાન મારામારી પણ થઈ, જેમાં રવિભાઈ મારફતે મરણ જનાર વિશાલને છરી વડે મારવામાં આવેલો. તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ નિપજેલ છે. તાત્કાલિક સ્થાનિક પોલીસ, ઘોઘા રોડ પોલીસ મારફતે આરોપી રવિભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઝઘડાનું અને મારામારીનું કારણ શું હતું, આરોપી રવિની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ, તે સમગ્ર દિશામાં હાલ ઘોઘા રોડ પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કાર્યરત છે.
સર, જે હત્યામાં જે આરોપી પકડાયો છે તે અન્ય ગુનામાં અગાઉ સંડોવાયેલો છે કે નહીં?
હાલ પૂરતી અન્ય આરોપી આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં તપાસ થઈ રહી છે, જેથી કરી પ્રાથમિક દ્રષ્ટિએ રવિભાઈ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ અત્રે માહિતી ઉપલબ્ધ નથી.